નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે પણ વિદ્યાર્થીઓ પ્રિપેરેશન કરી રહ્યા છે એમના માટે એક ગુડ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન છે કે ભરતી કેટલાની આવશે, 7,000ની ભરતી આવશે કે 12,000ની ભરતી આવશે? તો મિત્રો, આ સંદર્ભમાં જ્ઞાન સારથી ટેલિગ્રામ ચેનલ દ્વારા જે પણ કાંઈ માહિતી આપણને પ્રાપ્ત થઈ છે, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા જે ન્યૂઝ આપણને મળ્યા છે એની આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌથી પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલા બેલના આઇકોનને પ્રેસ અવશ્ય કરો. યુટ્યુબ ચેનલને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાં કને તમને ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અંદર ઉપયોગી થાય એવા વિડીયો લેક્ચર્સ તેમજ મટીરિયલ્સ છે એની લિંક તમને મળતી રહેશે. તો વોટ્સઅપ ગ્રુપની અંદર અવશ્ય જોડાઈ જજો. અને વાત કરીએ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અંગેના શું ન્યૂઝ પ્રાપ્ત થયા છે, તો સાહેબ કંઈક આ પ્રકારના છે કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી સંદર્ભે ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માયાનીની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસ બેડામાં ખાલી પડેલ જગ્યાઓ વિશે રજૂઆત કરવામાં આવી હતી. અને ગુજરાત હાઈકોર્ટે સરકારને સવાલ કર્યો છે કે બાકી રહેલી જગ્યાઓ અને કેટલી ભરતી બહાર પાડી છે તે વિગત આપો. તો પોલીસ કર્મીઓ મુદ્દે વિગતવાર રિપોર્ટમાં રજૂ કરવા હાઈકોર્ટનો આદેશ છે, જેમાં પોલીસ કર્મીઓએ ગુજરાત હાઈકોર્ટમાં સુઓ મોટો લીધો હતો અને આ મુદ્દે વધુ સુનાવણી 30મી જાન્યુઆરી 2024ના રોજ રાખવામાં આવી હતી. રાજ્ય સરકાર આગામી સમયમાં 12,000 જેટલી પોલીસ ભરતીઓ કરશે. ગૃહ વિભાગ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં એક સોગંદનામું રજૂ કરવામાં આવ્યું હતું. આ મામલે હવે 3 સપ્તાહ બાદ વધુ સુનાવણી હાથ ધરાશે. અગાઉ એપ્રિલ મહિનામાં સરકાર દ્વારા એફિડેવિટમાં સ્વીકાર કર્યો હતો કે રાજ્યના પોલીસ વિભાગમાં 21.3% જગ્યા ખાલી છે, જેનો આંકડો 27,000 જેટલો છે. અને સ્ટેટ રિઝર્વ પોલીસ એટલે કે એસઆરપીએફમાં 4,000 જગ્યાઓ ખાલી છે. 7,000 પોલીસ કર્મચારીની વર્ષ 2023-24માં ભરતી કરવાની રાજ્ય સરકારે કોર્ટમાં વિગત આપી હતી. તો નોટિફિકેશન આવે છે એના પછી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પરીક્ષાની તારીખો જાહેર કરશે અને ફાસ્ટ ટ્રેક મોડમાં તમામ પરીક્ષાઓ યોજાશે. આગામી 2024ની લોકસભાની જે ચૂંટણી છે એની પહેલા પરીક્ષા બાદની રિક્રુટમેન્ટ પ્રોસેસ પૂરી કરવા રાજ્ય સરકારની સૂચના મળી છે. તો મિત્રો, આ પ્રકારના ન્યૂઝ જે છે એ આપણને પ્રાપ્ત થયા છે નવી ભરતી સંદર્ભે. તો આ માહિતી તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને ચેનલની અંદર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો. મળીએ આવી અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી YouTube channel Pathdarshak YouTube channel સાથે. મળીએ આવી અવનવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.